ગોગા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ તો ગણવેશ ના પહેરી ગયો ના હે, શું કરે મારે ઘરે? ફ્રન્ટ કાકા, ચિંટુડા ના લે આવવાનો તો મેલો કીધા.
હા છોકરા, આ બાન છે ને પિંટુડા.
હા કાકા,
અલા પિંટુડા, નિહાલ નહીં જવાનું?
કા તો મને પેટમાં દુખાય, હું ન્યા લઈ જાતો.
નિહાલ જવાના ટાઈમે પેટમાં દુખાવા માંડ્યું. નિહાલ જવાનું છે,
તો અમે દરરોજ નહીં જતા ના હે?
જવાનું જ છે કે તારે નિહાલ.
કાકા, મને તો ઠેલો લઈ આલો, ઠેલો નહીં.
ઠેલો હું બે દાડા લઈ આવ્યો, તમે આજ જો હડો નિહાલ.
કાકા, બધા મને એમ કીધું તું ઠેલો કેમ નહીં હોતો તાર?
તે ઠેલા વગર ભણાય ના.
આ અમે ઠેલી લઈ નહીં જતા દરરોજ.
હા, ઠેલી લઈને જા. આ પિંટુડો ઠેલી લઈને નહીં જાતો.
કાકા, એન કાન તો ઠેલી છે, માર કાન તો ઠેલી નહીં.
હા રોડ તો આજ નિહાલ જોઈ તો કાલ હું ઠેલો લાવું હું હો.
સારું કાકા, હડો.
અને રસ્તામાં પાડીને જાજો પાહુ.
એટલે ચિંટુડા હા
હો.
આડા આડા તો રખડતા ને ડાયરેક્ટ નિહાલ જતા રહેજો.
હા,
મને તો લ્યા પેટમાં નતું દુખાતું, આ તો હું બોનું બનાવી મારા કાકા, મારે લેશન પૂરું નતું. સાહેબ જો મારે છે કોઈ ચોક સોયલે બે હેડ નહીં જાવ નિહાલ બિહાલ
મારે ગણવેશ નહીં ટાઈમ હેડજો. મારે ગણવેશ પહેરેલો ને
બેસ.
રહી જાય એટલે સોલે
એ કંટાળો આવે, શું કરશે લે?
કહાની શિવન સાહેબો મારી છે ખોળા જવા.
ત્યાં મન તો કાલ બીજી હતી હોળ પડ્યો તો હોય. ચાલ ઘોડો લાય લે.
એટલે ચોઈ નહીં લા, જોજે તૂટી ગયો લે.
તો દિવાળી બિવાળી આવે, હડો કોક પેછું બેછું એના જ
લોડો તાણ કોક આઈડિયા તો લાવવી પડે ને, પૈસા તો રૂપિયો ને
ઘરે તો કાકા મારી મારી તોડી નાખી, પૈસા લાલતા નહીં.
લડજે તાણ પૈસા ચોક બેન પાવ છું.
લે હડો, આ ચો ખળાઈ ગયા, મેલ દે હેડ.
આ તો ચોક હું હંતાડે ઠેકાણે હું બોરડી ભાડી દે છે.
તો લે તો ભજ દેતા ઠેલા. પિંટોડો થોપડો મેલ દીજો.
લાઈ તો હું હંતાડ તો મારી કે
હમો હંતાડજે ને, પકડાઈ ગયા તો માર ખા ભાવ.
ના પકડે.
લે
અમે હું બે ત્રણ ઝાટકાવીને ચાલુ રાખું. આ તો લાવો કેટલું શું કર્યું જોતા આવું. વાયર ચાલુ છે, અડી દા તો સોટી રે હમી નમી. આ ફૂલડાને કેટલો બગાડ કર્યો છે એટલે જ આ દાડા ઝાટકાવી, આ આ કારણે જ મારે દાડા ઝાટકાવીને ચાલુ રાખવું પડે.
લે આગળ હેડો. બોલ, એટલે આ તો કે તો ખરા ભૂડા હું યાર એકલો એકલો.
હજી તો જઈને દડે એની હોય
હાર હડો તાણી, મને તો ટીલડી જડી તો તઈને ગોયા જ જડ્યા હેડ.
એ તો હાર તો મસ્ત જાય તો આ સાઈડ થઈને તો યાર તો નહીં જાય.
હાર હડો, જા જોઈને હેડ લે.
હા ના પેસી કોઈ
અરે કરે તો આઈ લે, શું કરશે એ? લે અલે તારી શું કરશે લે હવે? કોયો ઝાટકો લે, ઉડો માર માથે પડશે, ઉડો.
અલ્યા શું છે? ઓય પાછા
લા પિંટુડા કરંટ આયો.
ચિયો પિંટુડો?
પેલો પરબત કાકા છોકરો
અલ્યા તા ચો કાણ તો તું ચે મુડી હેડ્યો હે?
આ હોય આ લેબડી. હું પેછો વેણવા આયો તો મુકુ માર માથે પડશે, હું આવતો રહ્યો.
અલ્યા મૂર્ખા, અહીંયા મુડી હેડાય?
આ રહ્યો વીરુ કાકા, હડો. એ જુઓ
ઓલ્યા કરણ તો તું શેટો રહેજે બા, તું છોકરા સોટી લે. લા છોકરાને ફોન કરું.
હો હો
હલો, એટલે ફટોફટ ઝાટકા બેટરી બંધ કરજે, આ પેલા કરંટ આવ્યો છે, ફટોફટ ઉડી કરી. હારું હેડ. એટલે આ
ઓન લઈ રહ્યો સાઈડમાં ફટાફટ.
સાઈડમાં કરજે. હોય
આ સિલડીયું લેવા દો ને.
કોઈ શું કરશે? લોડો ઘેર લઈ દઉં પાડે.
હડો ઉપાડો, હું તો નહીં ઉપાડવાનો.
એટલે આ તારી હું તો હલવાઈ ગયો.
લ્યો
હું ઝાટકા બેટરી ચાલુ કરી હતી, હવે મરી ગયા હતા કે
હડો
મરી ગયા તો આ છોકરાને કરંટ આવ્યો.
વીરુ કાકા ઉભા રહો, હું ચોપડો લઈને આવો.
પરવજી માર પર કેસ કરીને જો મરી જા
સિલડી મેલ દેજો ને કે મને એન વાડી પેલું થાય. હડો હેડવા દો.
તઈ દેવું શું કરતા? એટલે તારે સોટી ગયો.
અમે પેછું આયા હતા,
એટલે આ શું પેચો નિહાળ નતા જેમ પેચો વેણવા આવ્યા હતા?
પેછું એમાં જ્યાં વળી કેમ
પોણી ભલા ફટોફટ.
આ લાવું. અરે પોણી છે ગયું એટલે હું મશીન દાદો
પરબજી તો માર પર કેસ કર્યા તો મરી જ જવાના હતા. હજી એમના હરે આ ગણવા પડશે. હું એ મૂર્ખો દાળ સોટ સોટ ફટોફટ સોટજે.
તો આ પોણી કાકા તો નહીં ઉઠતો.
બોલ આજે તું પોણી નાખી સોટતો નહીં.
લ્યો
એટલે મશીન છે મારે પેચી છે મારી એને જાવું છે તાણે.
એટલે આ પડ પડ્યો આમ ચોય. એટલે આ વસ્યું થયું વળી
શી કરી
મરી ગયા છે. મરી નહીં જવું આમ જોજે કોક થયું નહીં વળ.
શી કરું ભાઈ, મને ન જોવા દે, મને આવડે છે.
મારું પરબજી ફોન કરું.
કશું નહીં થયું એમ તો.
હલો પરબજી, આ ફટોફટ પરવીનભાઈ ઘેર આવજો,
ઉઠકી ઉઠી બીજા હલવાય
તમારું કોમ છે, આવો ને તઈ ફટોફટ. હારું ફટોફટ આવજો બા. પરબજી આવી ગઈ લ્યા. એટલે કે કોક કર, હાથ બાત કર.
એ હે લોસો માર્યો મરાઈ ગયા હવે હો. ઊભું થાકી લે, ઊભું થાકી.
એટલે મારે ઈ જાશે. આ તો પણ ગત્તું હપલો જ થતો નહીં.
દોરા બોરા પહેરીને આવી છે.
જોકી વાંધો હોનાની આછી કાઢી મારી વાન લઈ રહ્યા તો
શી ખરી આ તો કઢાઈ દેવો છે હમણાં.
પરબજી કે વાન ત્યારવા નહીં નતા આલો હાર્યા નડશી.
મારે કાઢ લેવો.
આ વીરુભાઈ કેમ ફોન કરે? અરે યાર, મારા છોકરા કોક થયું છે. મારો છોકરો ઊંઝો હે. એ છોકરા, એ છોકરા, વીરુભાઈ, મારા છોકરાને શું થયું?
એટલે આ તમારા છોકરાને પેચું કરતા ચોક જ્યાદા કરંટ આવ્યો છે.
તો પણ તમે શું કા સારું કરી મેલો છો?
એટલે પણ આ તમે તમારા છોકરા નિહાળ જતા કોમ પેચો
તો મારા છોકરા ઉઠાડો, કોક કરો તો હું તો કેસ કર્યો બા.
અમે શું કરાય તો તમારા છોકરાને કરંટ આવ્યો.
છોકરા ઉઠ. મારા છોકરા, મારા છોકરા, શું થયું?
એટલે આ આમ શેટા તો નહીં મરી જો, ખાલી થોડો ઝાટકો થાય.
મારા છોકરા, આ તું લઈને જઈશ, તું ખબર જ પડતી નહીં. લઈ લઈને ઉડી હેડી છે. હા તો પાડી છે, હેડ, ખબર જ પડતી નહીં.
હું તો આ હેડ હું તો જતો રહું.
ના તાર કાકા બોલે લઈને આય.
તમે આમ પાડવા મેલો
હા આવું છું.
ના મારા છોકરા ઉઠ, છોકરા ઉઠ.
તારા કાકા બોલો તો એટલે એટલે આમ પેલું કરો, હાથ ગહો હાથ ગહો.
પરબજી, હું તો દાળ દિવસ ઝાટકા મશીન ચાલુ રાખ્યું ત્યારે આ પેચો કરવા ક્યાં શીખ્યો છું.
પણ તમને ખબર ના પડે કે દાડે ના ચાલુ રખાય? એમાં પરવીનભાઈ ના બાજુ
એટલે આ પણ મારે તો કેટલા ભૂંડડા આવી હતી, શું કરું હું તો?
પણ શી કરે છોકરા?
શું થઈ ગયું છે એવું ઊંચો જ નહીં આ તો.
શું લે વીરુભા?
ઉઠ.
એટલે હું કરંટ આવ્યો છે.
કહો કહો પગ પગ કહો, પોણ પાવ લે, પોણી લાવો છોકરા, પોણી લાવજે વળી.
હાજી
આર્યું લ્યો,
એટલે પાડજો, હું દાંતડું લાવું કહું વન.
લ્યા દાંતડું તો ના કહાય, લ્યા દાંતડું ના કહાય, લે પોણી લાવો લ્યા.
આર્યું લ્યો,
પાવ પોણી પાવ, પોણી છોડજો.
બે ત્રણ હેટાડો કે ઉઠી જાય.
પાણી પીવો.
ઉઠ લે.
ઉઠ.
એ કાકા, તમે ક્યાં આયા?
હું ચાણી આપે તમે ચો જ્યાં તા ભણવા જ્યાં ના હાલ્યા?
પેલો ચીજ જો.
આર્યો આર્યો અહીં આર્યો.
શું થયું તમને બેન ભણવામાં હજી હેડાડા તમે શું કરશો જાતા?
વાય લા તું ઓમ આય, તું ઓમ આય.
ઓ બે
ઓરિન બા વાન કો કો હારા ભણવા નહીં જતા, ઠેલો પેલા કપ્પા મિલી અને પેચો ના જતા રહ્યા તારે.
હા પેચો વેણવા જઈશ.
તમે ભણવાનું તો મેલી લે.
કાકા, મને હારો લઈ ગયો તો એને આઈડિયા લાગ્યો.
એ જે એવો છે રે આ પરવીનભાઈ છોકરો નકામો.
એટલે પણ એની વાત મેલો કે તમે દાડે દીએ તમે ચાલુ રાખો છો.
એટલે આ ભૂંડડા કેટલા આવી બગાડ કરી
એટલે આ ભૂંડડા ગમે તે આવે ને દાડે દીયો તો ચાલુ ના રખાય, અત્યારે તો ગમે તે હેડે.
તો વાન ખબર નહીં પડતી તાણી દાર્યા
એ તો છોકરા છે, ઓન કોઈ ના ખબર પડે,
પેચો કરતા હતા. હું તો દાળ દિવસ દાડી સારું રાખું છું.
ના ચાલુ રખાય એમ.
રખાય કેમ ના રખાય?
આ જો હમણાં કોઈક આધું થઈ ગયું, મરી ગયો હતો છોકરો, શું કરવાનું તો?
એ તો હું શું કરું આરા?
શી કરે અમારો છોકરો મરી ગયો હતો. વીરુભા તમે આ દાળ દિવસે ઝટકા મશીન ચાલુ રાખો, મારે કેસ કરવો.
એટલે હું તો મારા ક્ષેત્રમાં ગમે કરું, તમારા છોકરો.
નહીં, હું તો કેસ કરવાનો મારા છોકરાને.
એમ પણ સારું ના રખાય દાડે દીયો, રાતે તમે ચાલુ રાખો, કોણ ના પાડે છે?
એટલે આ પણ ભૂંડડા રોજડો બગાડ કેટલો કરી હતી.
એટલે આ બગાડ કરે આ સિવાય પણ રાતે દાડે હોર રાખીને પડ્યા કોરે મોરે હોર રાખવી પડે,
ખબર જ પડતી નહીં કોઈ.
પણ માર ઘર શેઠે છે ને, હું તો ભાઈ ઝાટકા મશીન ગમે ચાલુ
ચાલુ ના રખાય દાડે દીયો,
તો પણ ઓય
રાખું,
ના ચાલુ રખાય એમ.
રહેવું પડે.
કોઈને કરંટ મેલું.
પણ આ છોકરા નાના થઈ ગયો, તમે શું કરો? કોડો હલવાઈ રહ્યો હલવાઈ રહ્યો ગમે તે હમણાં.
તો એ તો હું કીધું તું આવો પેચો કરતા જવાનું. તમે તમે છોકરા આમ ભણવા મેલો છો, ભાઈ કોમ થઈ છે ને ઓય ક્ષેત્રમાં જઈને શું
એટલે પણ
એ તો
કરવા જતા?
છોકરાને ના ખબર પડે તો
શોર્ટકટ મેલા છો.
શોર્ટ કરી એમ ના મેલાય ને.
તો શું કરશો? આ બીજો હમણાં કોઈક ફસા છોકરું મરી ગયું, શું કરવાનું તો?
હવે શું કરશે તાણી?
તો પછી
તાર છોકરાને કહી દે કે હોય હવે હેડી ના.
લડો હવે હવે ભણવા તા આજો આમ પેચો વેણવા ના દાદા.
અને તમે આજ પછી શું કહું તમને,
ઉઠા, ખબર જ પડતી નહીં.
હું શું કરું લે?
લઈ જાઓ તમે ઘેર લઈ જાઓ,
હેડ.
મારા હારે હું લેવા આવ્યો તો?
તું ઘેર જા લ્યા.
એ બંધલા તું તું
આરો
અને તમે આજ
કરાવવાનો કરાવી હેડ જે.
આરો લઈ જા. તમે સંસ્કાર આલો, હારા સંસ્કાર
એ તો હું એમ છે,
કાકા, આમાં દફતર.
આલો હોય.
તમે હવે આજ પછી ચાલુ ના કરતા દાડે, અને રાતે રાતે તમે ચાલુ કરજો, હોર રાખજો બરોબર.
તાર દફતર તો આ પડ્યું લઈ રે.
અને દાડે દિવસે ચાલુ ના કરતા હવે
હારું તો હું વરાય.
હેડ જે.
હારું.
બરોબર. દાડે દિવસે ઝાટકા મશીન ચાલુ નથી રાખો, ને તમે હલવાઈ જાઓ.
એટલે હવે નહીં રાખું આમ, હવે મારી ભૂલ થઈ ગઈ. હવે હું લાટકા મશીન દાડે ચાલુ રાખું.
હા તો હવે ના રાખતા ને રાતે રાતે ચાલુ રાખો તેમ તાર, અને દાડે હવે ભૂલથી ના રાખતા.
એ તો હવે રાતે જ રાખ્યો ને, દાડે હવે હું આવી જાય.
અને આ મિત્રો તમને પણ કહું છું, તમે પણ જો આવી ઝાટકા મશીન મિલતા હોય તો દાડે મહેરબાની કરીને ચાલુ ના રાખતા, રાતે રાખો અને દાડે બંધ કરો ઝાટકા મશીન મિલવાનું. અને દાડે દિવસે તમે તારે ખેતરમાં વર રાખો, બાકી ઝાટકા મશીન ના મિલતા બરોબર. જય માતાજી.